જો, આ કુવા પર બાજરી વાયેલી છે. આ નીચે પપૈયા વાયેલા છે. આ ચીડથી વાયેલા એટલે કઈ આવ્યું નહીં, રોગ આવી ગયો. અને આ બાજુમાં ટેટી અને તરબૂચ વાયેલા છે. જો મિત્રો, પપૈયા વળી ગયા. બ્લોગમાં જોડાયા રહેજો. પપૈયું લેવા આવ્યા છીએ આપણે. લાગતું નહીં કે જો પપૈયું પાકું વળજ્યું હોય. મિત્રો, અમારે પણ બે કુવા ઉપર વાયેલું છે. એક કુવા પર મગફળી છે, આ કુવા પર પપૈયા અને બાજરી છે અને એકમાં મગફળી છે. જો મિત્રો, પપૈયું થોડું થોડું પાકું જ છે. કોઈને પપૈયા ખાવા હોય તો કોમેન્ટ કરજો. ખાવા હોય તો અહીંયા આગળ આવી જજો કોમેન્ટ કરીને. મિત્રો, મગફળી પપૈયાની ખેતી કરીએ છીએ. એક આ પાકું વળગ્યું. જય માતાજી મિત્રો. કોઈને બ્લોગ બનાવવાની ઈચ્છા હોય, અહીંયા નજારો.